visavadar ના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા થોડાક સમયથી જે પ્રકારે રાજ્યના મંત્રીમંડળમાં ફેરબદલ થયો તે મામલે પણ અવાજ ઉઠાવી રહ્યા છે. અવારનવાર હર્ષ સંઘવી છે તેમને પણ ઘેરતા હોય છે અને વર્તમાન સમયમાં કમોસમી વરસાદના પગલે અનેક ખેડૂતો જે પાયમાલ થયા છે, આ ખેડૂતોને લઈને પણ તેમણે એક મોટી જાહેરાત કરતા કહ્યું છે કે સરકાર નુકસાન થયેલા ખેડૂતોના ખાતામાં બે થી ત્રણ દિવસમાં હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયા નાખે તે ચપ્પલ વગર વિધાનસભા જશે અને મુખ્યમંત્રીનો આભાર માનશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. થોડાક સમય પહેલા ગુજરાતના મંત્રીમંડળમાં ફેરબદલ થયો અને ત્યારથી visavadar ના ધારાસભ્ય છે તે સતત આ મંત્રીઓ છે તેઓને ઘેરી રહ્યા છે અને અવારનવાર ટિપ્પણી કરતા હોય છે અને અવારનવાર તે વાત કરતા હોય છે કે મંત્રી કે ભાજપના ધારાસભ્યો છે તેઓ વિધાનસભામાં પટ્ટાવાળા જેટલી પણ હેસિયત નથી ધરાવતા. તેમના આરોપથી અનેક વખત ગુજરાતની રાજનીતિ ગરમાઈ ચૂકી છે અને હર્ષ સંઘવીને પણ તે અવારનવાર ઘેરતા હોય છે. અને વર્તમાન સમયમાં જે પ્રકારે કમોસમી વરસાદ વરસ્યો, આ રાજ્યના જે ખેડૂતો છે તેઓને અગિયાર હજારથી વધારે કરોડનું નુકસાન થયું છે. કપાસ અને મગફળી જેવા જે રોકડિયા પાકો છે તે પાકોને પણ નુકસાન થતાં ખેડૂતો પાયમાલ થયા છે અને ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા ફરી એક વખત તેમના મિજાજમાં આ સરકાર, આ મંત્રીઓ અને ભાજપના ધારાસભ્યોને આડે હાથ લીધા છે.
તો હું ગળા ફાડી ફાડીને પાંચ વર્ષથી એ જ તો કહું છું ને કે ભાજપ છે એ ગુંડાઓ, લુખ્ખાઓ, લફંગાઓ, તોડબાજો, બુટલેગરો, ડ્રગ્સ માફિયા, જમીન માફિયા, બળાત્કારી, લૂંટારાની પાર્ટી છે. મોટો લૂંટારો મોટું પદ, એનથી મોટો બળાત્કારી એનથી મોટું પદ, એનાથી મોટો તોડબાજ એનાથી મોટું પદ. તો પ્રમોશન આપવાનો આધાર જ તે લુખ્ખાગીરી છે. જે સૌથી મોટો લુખ્ખો, જે સૌથી મોટો ગુંડો, જે સૌથી મોટો હરામખોર, એનું સૌથી મોટું પદ. એ જ તો વાતનો વાંધો લઉં છું ને હું કે આ લુખ્ખા બદમાશ બુટલેગરોની પાર્ટી છે, જનતાની નથી. જનતા એમ કહેતી હતી કે જે આ માણસ નહીં ચાલે એ માણસને હજુ ઊંચાઈ ઉપર પહોંચાડ્યો. એનો અર્થ એવો થયો કે ભાજપની નજરમાં એ લાયક માણસ છે. જે જનતાની નજરમાં ગેરલાયક છે એ ભાજપની નજરમાં લાયક છે. તો જનતાની નજરમાં લાયક હોય એવા માણસ ઉપર જવા જોઈએ કે જનતાની નજરમાં ગેરલાયક હોય એ માણસ ઉપર જવા જોઈએ? એટલે ભાજપનો સાફ સંદેશ ગુજરાતની જનતાને છે કે તમે જે કરવું હોય તે કરો, અમે તો ગુંડા, લુક્કા, લફંગા, બળાત્કારીઓને જ ઉપર લઈ આવશું, તમારથી થાય કરો. આ એનો સંદેશ છે.
મંત્રીમંડળ બદલવાથી ફરક પડશે ગુજરાતમાં કે પછી?
ગાલિબનો એક શેર છે કે ભાઈ યહી ભૂલ મેં તા ઉમ્ર કરતા રહા ગાલિબ કે ધૂલ ચહેરે પે થી ઓર આઈના સાફ કરતા રહા.
અચ્છા. હમ
તમારા ધંધા કાળા હોય ને તો ગાભો મારે મોઢું ધોળું ન થાય.
હમ
ભાજપ વાળાના ધંધા કાળા છે, એના મોઢા કાળા છે. અરીસા પર ગાભો મારે થોડા ઉજળા થશે.
તમારે ડ્રગ્સ વેચવો છે ગુજરાતમાં, દારૂ વેચવું છે, જમીનો પડાવી લેવી છે, રોડના કામમાં કટકી કરવી છે, પછી મંત્રી બદલે બધું ધોળું થઈ જાય.
હમ
એટલે કરતૂત બંધ કરીને કર્મ તરફ આગળ વધે ને તો કંઈક પરિણામ આવશે. બાકી કરતૂત આનિયા રહેશે તો મંત્રી બદલે મેળ થોડો પડે. તમારા કારનામા કાળા છે, તમારા વિચારો હલકા છે, તમારી માનસિકતા ખરાબ છે, મંત્રી બદલે શું થશે?
હમ
પણ મંત્રી શું કામ બદલે છે એ સમજો
હમ
કે અગાઉ જેને મંત્રી બનાવ્યા હતા એનું ખિસ્સું, એનું પેટ અને એનું ગોડાઉન ભરાઈ ગયું.
હમ
એટલે ભાજપે કીધું ચાલો તમારો વારો પૂરો, નવા આવવા દો. હવે નવા આવ્યા છે, દોઢ વર્ષ એનું ખિસ્સું, એનું પેટ અને એના ગોડાઉન ભરાશે, એટલે વળી નવા આવશે. જનતાને શું મળે?
પણ જેણે કૌભાંડ કરે એના ઉપર કોઈ કાર્યવાહી થવી જોઈએ ને.
તો કાર્યવાહી કરવા માટે ક્યાં વાત જ છે? ભાજપે તો પંગત પાડી છે ને. કાર્યવાહી કૌભાંડ કરવા માટે જ તો મંત્રી બનાવ્યા છે કે ભાઈ,
પણ વડાપ્રધાન એવું કેવું કે મેં નહીં ખાઉંગા ના મેં ખાને દૂંગા, એવું જાહેર મંચ પરથી બોલતા હોય ને, એ લાલ કિલ્લા પરથી ને, એ પણ એ દિવસે પંદર ઓગસ્ટ જે આપણે સ્વતંત્ર દિવસ કહેવા આપણો, ત્યાં આવું કે હું ભ્રષ્ટાચાર નહીં ચલાવી લઉં, ઝીરો ટોલરન્સ પોલિસી.
એટલે એની વાત એમ છે કે હું ભ્રષ્ટાચાર નહીં ચલાવી લઉં, તમે બીજી પાર્ટીમાં છો તો ભાજપમાં આવીને કરો તો ક્યાં વાંધો છે?
હમ
એનું ચોખ્ખું જ છે, નરેન્દ્ર મોદી અને અમિત શાહનું સ્પષ્ટ છે કે ભ્રષ્ટાચાર નહીં, પણ સામે હોવ તો, અંદર આવીને જે કરવો એ કરો, બળાત્કાર કરો તો વાંધો નથી, ભાજપનો પટ્ટો પહેરીને જે કરો એ કરો, સામે હશો તો નહીં ચાલે.
હમ
તો લાલ કિલ્લા પરથી નરેન્દ્ર મોદી એ જ કીધું છે ભ્રષ્ટાચાર નહીં ચાલે. શું કામ?
હમ
ભાજપમાં નહીં હોવ તો, ભાજપમાં આવી જાઓ પછી કરો, ક્યાં ના પાડીશ?
અચ્છા.
આખા દેશના ભ્રષ્ટાચારીઓને પકડી પકડીને ભાજપમાં લઈને મંત્રી, મુખ્યમંત્રી, સંત્રી, તંત્રી બનાવ્યા જ છે ને.
હમ
જે અજીત પવાર ઉપર, મહારાષ્ટ્રના અજીત પવાર ઉપર નરેન્દ્ર મોદીએ સિત્તેર હજાર કરોડની કૌભાંડનો આરોપ લગાવ્યો અઠવાડિયા પહેલા, એ અઠવાડિયા પછી ભાજપમાંથી ભાજપના સપોર્ટથી ડેપ્યુટી સીએમ બન્યો.
હા, ગઠબંધન.
એટલે આ ગુજરાતમાં મંત્રીમંડળ જે બદલ્યું છે એ જૂના મંત્રીનો વારો પૂરો થઈ ગયો, ખિસ્સું પેટ ને ગોડાઉન ભરાઈ ગયા, હવે નવાનો વારો, આનું ભરાઈ જશે. એટલે વળી આપણે નથી આમ નળ નીચે બાલટી ડોલ મૂકી ભરાઈ જાય, ડોલ બદલવી પડે ને, આ ડોલ બદલી, ખાલી ડોલો મૂકી છે, આ ડોલ ભરાઈ જશે, નવી ડોલ મૂકશે, એ ડોલ ભરાઈ જાય, નવી ડોલ મૂકશે.
હા. હમ
જનતાને શું છે? અને ડોલ ના બદલે ને થોડુંક છલકાય તોય વળી નીચે આવે.
હા.
આ તો છલકાવાય નથી દેતા, ડોલ ભરાય એટલે નવી ડોલ આવી જાય. થોડુંક છલકાય, ડોલ પડી રહે ભરેલી ડોલ તો છલકાય, છલકાય તો પબ્લિકના ભાગમાં કંઈક થોડુંક બે પૈસા આવે.
હમ.
આ તો છલકાવાય દેતા નથી. મંત્રીમંડળ બદલ્યોમાં આપણે ક્યાં ખુશ થવાનું?
આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.